હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં તો છે ને? આપણે પણ મજામાં છે ને. આપણે છે ને આજ કપાવીણમાં આવી ગયા છે, આવી ગયા ને તે આજ ટ્રેક્ટર લઈને મુહૂર્ત કરી નાખ્યું છે. તો ટ્રેક્ટર આવી ગયું છે અહીંયા ને બધા ટ્રેક્ટરમાં ચડવા મળ્યા છે અને આ બટુક ને એ તો બધા હાલ આવે છે. કેમ બટુક? હા,
અહીંયા છે પણ હાંડો ને ભૂલાઈ ગયો.
જો બોલો, આવું છે ભાઈ. હાંડો ને એવું ભૂલાઈ ગયો, એક જણ વાટે છે, એવું છે અહીં. ને આપણે અહીંયા ટ્રેક્ટર લાવી નાખ્યા. ટ્રેક્ટર લઈને આ જો કપા વીણવા જવાનું છે આજમાં, એવું છે. મારા હારી બેન નહીં જાય, સડી ગયા છે. હારી બેન, હા, એવું છે ભાઈ, કપા વીણવા જવું છે. તો હાલો બિના રહેજો બ્લોકમાં, એવું છે. તો જઈએ આપણે વાડીએ. બીજા હા તો ભીણ્યા બધા કપા વીણવા જઈએ. કપા વીણવાનું ચાલુ કરી દીધું, બોલો. વાડીએ પૂગ્યા હતા જઈએ બધા. હા, જો આ અમારા ખેડૂત છે, આગળ છે ને એ ભાઈ ને આ અમારા ઘરના છે, ઓળખો ને તમે આને. જા, આ અમારા આરતીબેન ને એ બધા વીણવા મળ્યા છે. ને આ નયનભાઈ, આ તમારી છેલ્લી છે, એ છેલ્લી મારી છે, લાવો. ને આ બધા વીણવા મળ્યા ને આપણે વીણવા મળ્યું. હું વાહે રહી ગયો, ટ્રેક્ટર મૂકવા રોકે નહીં, વાહે રહી ગયો. હવે આ આવો કપાસ છે, તો વીણવા મળી. હાલો બિના રહેજો વિડીયોમાં. એ બધા મીડિયા વીણવા આપણે લેવરાવા આવી જતા એવું હતું ને આપણે લેવરાવા. આ મારા ઘરના ની મીડિયા ઝપટ બોલાવા જઈ વાંકા વાંકા કોઈ જવાબ નહીં દેતા મને. આ દીદી વીણવા મળી જઈ કા હવે મનુભાઈ તો આમ બોલતા ને દા. હે મનુભાઈ, હે કઈ ભાંગી ગઈ તો વીણે રાખો, બીજું શું હવે આમાં? હાલો વીણવા મળીએ, નકર વાહે રીધા હું આપણે લેવરાવા આવ્યા હતા એવું છે ભાઈ. અમે છે ને ગા થેલીઓ ચલાવવા આવ્યા છે ને ગાહડીઓ તો મને બાંધવા બધા જઈ લે મનુભાઈ ને જઈ જા અમારા સાહેબ પાછા ભીડા ભાગવા ક્યાં? હે કપા જોઈ લો, આમ જો તમને કપા જોઈ લો તમે તો. આવો કપા છે ભાઈ, એવું છે. તો હાલો પાણી પાણી પી લઈ, એક ઉથલ મારી દીધી ને એક એક ગાંહડી થઈ ગઈ, બરોબર. પાછા મળીએ વીણવા આગળ ઝપટ બધા. આ સા હશે આપણે અવડો અવડો કપાસ છે ભાઈ, બહુ મોટો નથી કાંઈ, બસ નાનો નાનો હે. હાલો મળીએ વીણવા. હાલો મિત્રો, તો છે ને આપણે કપ્પા મળી બધા બહાર વી આવ્યા ને બહાર વી આવ્યા ને તો નાસ્તા પાણીનું ચાલુ કરી દીધું. દલિયા ને દલિયા ઝપટ બોલાય. કેમ મારી બેન? હા બીજું ભાઈ જો અહીંયા સા આવી ગઈ છે, સા પી લે. મનુભાઈ ની જો આમ બોલ કે બધા આમ લાઈનમાં જો બધા જોઈ લે, ઝપટ બોલાવા મળ્યા. આમ બટુક તો આમ બેસી ગયા, જોઈ લે. એવું છે ભાઈ. આમાં તો શું છે, ચા પાણી નકર હું અહીંયા નાસ્તા વગરનો રે. આ બધા ખાઈ લે, હાલો હું ખાઈ લઉં. હાલો તો નાસ્તો કરી લઈએ. હા, આપણે છે ને નાસ્તા પાણી કરી લીધા છે ને બધા એ પોતપોતાના ચાહમાં આવવા મળ્યા છે ને આપણે અહીંયા ચાહે આવી ગયા છે, એવું છે. હા, પંગામાં નેનભાઈ કેમ આવી બે?
ગબ કે થઈ ગયા, આવા મળી વીણવા આવે. ફાઇનલી છે ને આપણે આ ભા અગિયાર વાગી ગયા ને તડકો બહુ લાગ્યો આજ. ભૂકા કાઢી નાખ્યા, તડકો બહુ લાગ્યો ને બધા બેસી ગયા પોરા ખાવા, બધા પોરા ખાવા. ક્યાં હે તમારે હારી બેન નામ અમારે જા સીધાભાઈ નામ જો બધા વરખડા હેઠા ઘડી ઘડીને બેસી ગયા ભાઈ, એવું છે. ને આ બધા શું છે, આ પેલો વેલો દિવસ હતો ને તડકો બહુ લાગ્યો. ને છે ને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો. ને અમારો કપા કેવો છે એમ તમે કહેજો કોમેન્ટમાં કે ભાઈ જો આવો કપા છે. તો તમારા ગામનું નામ જે સાંભળવું હોય એ કોમેન્ટ કરજો. કોણ કોણ કોમેન્ટ કરે એ આપણે જોઈશું. હા મિત્રો, તો આપણે છે ને બપોર થઈ ગયા ને બપોર થઈ ગયા ને એટલે ખાવા એ મસ્ત મજાના જો અહીંયા રીંગણા બટાટાનું શાક છે ને રોટલી છે ને જો હારી બેન તો કોદો કરીને ખાવા મળ્યા. કેમ મસ્ત મજાનો બાવળિયાનો સાયો છે ને બધા જો મનુભાઈ જો સાસ મળ્યા બધાને દેવાને એવું છે ભાઈ. અહીંયા તો કપ્પામાં હું આવું જ હોય ખાવાનું. જો અમારે વિજયભાઈ સાસ લઈને આવ્યા છે, જો કેમ જો તો સાસ છે અમારે નયનભાઈ કેમ હે હા એ જો હે એવું છે ભાઈ. ચાલો ખાઈ લઈ. આપણે ખાઈ લીધું છે ને આ ઠેલી ઉડે ને લઈ લઉં, આ ઠેલી ઉડી જતી. તો ખાઈ લીધું છે ને ભાઈ બધા હુવાની તૈયારી કરવા મળ્યા હતા, બધા હુઈ જ ગયા અહીંયા ખાઈ ખાઈ. આપણે તો ઠેલી લાવ્યા તો ખુઈ ગઈ પાથરી ને આ પાલતી અમારી તો આમ ફોન જોવા આવી ગઈ. અહીંયા જા અહીંયા ફોન જોવે એવું છે ભાઈ. તો હાલો ઘડીક ખુઈ જાય તડીકાના ભાઈ. આ બપોરે ઘડીક ખુઈ તો જતા ને પછી મારા સંપર્ક થઈ ગયા હારા. આને કપા વીણવા તો હાથ કરો ને એ ઊભી થા આમ તો આમ ઊંઘાઈ જાય, બોલો ઊંઘી જાય. ચાલો કપા વીણવા આવે કાંઈ હું આવ્યા ડા બધા જો એવું છે ભાઈ. મનુભાઈ હાલો હાલો ભાઈ જે વીણવા મળી હાલો.
માવો તો ખવાઈ ગયો જીતુભાઈ.
એટલે ભાઈ વીણવા મળો ની પછી આમાં છે ને વીણાય નહીં રે.
હવે આપણે ભાગ ભાગમાં શું છે, ખા કામે કામે હોપારી તો ખવાઈ ગયો.
હા એ બપોરે ખાઈ હાલો તો આપણે માવો ખાઈ લઈ ભાઈ ને જાય વીણવા એવું છે ભાઈ.
રિયા કહેતા છે આપણે આ કે કામો
ને અમે જો અહીંયા ટ્રેક્ટરે મૂકી દીધું ને અમારે આ ભાઈ આવવા મળ્યા એવું છે. તો હાલો હવે હાલો આપણે હવે હાલો મિત્રો, તો કેમ છો તમે બધા?
નહીં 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 લોંદો લે.
મજામાં મજામાં થશે ને? આપણે આજ છે ને કેમ કે બે દીનો બ્લોક આપણે ભેગો કરવાનો છે, કેમ કે કાલ મને મજા નહોતી એટલે હું સૂઈ ગયો હતો, એટલે કેમ કે મોડું થઈ ગયું એટલે કેમ કે બ્લોક ઉતાર્યો નહોતો એવું હતું ભાઈ. ને આજ પાછા છે ને કપા વીણવા આવી ગયેલા છે એવું છે. તો બના રહેજો બ્લોકમાં.
બધા બેસી ગયા છે, જુઓ આવી રીતે બધા બેઠા છે ને પાણી પાણી પીવે છે એવું છે ભાઈ. તો છે ને આપણે એક બીજું ખેતર વીણાઈ ગયું ને બીજા ખેતરમાં આ ખેતર છે ને આ વીણાઈ ગયું છે અત્યારમાં, ને અહીંયા વીણવા જવાનું છે હવે.
એટલું તો તા તો
તો આ ખાલી ગટર ટપી ને અહીંયા જવાનું છે.
બાપા થાય એટલું
ને મનુભાઈ તો બધા હાટું પાણીનો હાંડો લાવીને પાઈ દે છે. તો કેમ મનુભાઈ?
એના બાબુ કરતા તો ગીતા ભાભી કરતા બેન હું તો હવે.
હે, પાણીનો હાંડો બાંડો મનુભાઈ ભરી આવ્યા, હવે પાઈ દીધો આગળ બધા.
ઈ તો આમ જો અમે બધા હેઠે નીકળે તમારે હારે તો હેઠે તો કોઈ ગઈ હોય.
એવું છે ભાઈ. ને આજનો બ્લોક છે ને,
એમ તો કેવું બંધો મોટા.
હા ને આ તો મનુભાઈ શું કહે કે મને કઈ બહુ દુખે તે રૂમાલ બાંધવા મળ્યા છે. કેમ પણ આ શું છે કપામાં આવા જુગાડ કર્યા કરે ને વાહ વાહ એવું હોય ભાઈ. ને આ અમારા મેડમ તો આમ બેસી ગયેલા છે હજર બમ. જો
ઓલા પત્તર લેતા આવે.
જો એ કે મેડમ એ કે ઈ એમ કે મેડમ ના હવાના કામ એવું છે.
આ તો પણ ભાઈ તમે મેડમ કોને તમારે તો ઘરે રાખવા પડે મેડમ કેવા હોય તો કા
તે ઘેરે
હા, કપા નહીં દેવાનો.
કપાનો આમ કોઈ દી તમારા ભાઈ મને મેડમ કીધી ન કે હું નકર ઘરે ને ઘરે નહીં રહેતી.
એમ નહીં એટલે કપ કપા તો વીણવો જ પડે.
એટલે તો કહો કોઈ જે કીધા મેડમ.
ઈ તમારો વિડીયો બનાવે નહીં નો મેં.
નો.
હા જો તમે પાછા મારા ભાઈ ઉતા એટલે આમ હાથ ફેરવા કરો તમે વિડીયો બનાવો તો હું.
એવું આમ આમ શું છે એવું એ એવું છે ભાઈ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. કેમ કે આજનો બ્લોગ આપણે.